આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. માંડવી તાલુકાના ગઢશીશા શેરડી રોડ પર મિની ટેમ્પામાં આગ લાગી છે. દાડમની પેકિંગ જે આ સામગ્રી ભરેલો ટેમ્પો જઈ રહ્યો હતો ત્યાં જ આગ લાગવાની માહિતી સામે આવી છે. મિની ટેમ્પોમાં અચાનક આગ ભભૂકી ઉઠતા જ રફ- રસ્તા પર અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો છે. બનાવને પગલે ગઢશીશા શેરડી રોડ પર પસાર થતા વાહનોમાં ભય પણ પ્રસર્યો છે. મિની ટેમ્પામાં કયા કારણોસર આગ લાગી તે કારણ જાણવા નથી મળ્યું.